મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કૂતરાને ખવડાવી દો. આ એક નાની અમથી વસ્તુ, આખી દુનિયા તમારા પગ ચાટશે. કાંઈ પણ કર્યા વગર તમારી સાત પેઢીઓ બેઠા બેઠા ધન ખાશે. એટલું ધન કમાશો કે સંભાળી પણ નહીં શકો. તમારી સાત જન્મોની ગરીબી દૂર થશે. મિત્રો, ચૌદ જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો તહેવાર છે અને મકર સંક્રાંતિ તમારા સુતેલા નસીબને, તમારી ફૂટેલી કિસ્મતને ચમકાવી શકે છે. તમારે બસ માત્ર એક નાનું અમથું કામ કરવાનું છે કે ક્યાંય પણ જો તમને એક કૂતરો દેખાઈ જાય તો તુરંત તમારે એક નાની વસ્તુ એ કૂતરાને ખવડાવી દેવી અને પછી માત્ર થોડા કલાકોની અંદર જ તમે જોશો કે તમારા જીવનમાં ચાલી રહેલી તમામ મુસીબતો દૂર થઈ જશે. પછી ભલે તે ધનદૌલતની પરેશાની હોય, પછી ભલે સ્વાસ્થ્યથી જોડાયેલી કોઈ તકલીફ હોય, વિવાહ ન થતો હોય, નોકરી ન લાગતી હોય, ધંધો મંદો ચાલી રહ્યો હોય, બધી જ પરેશાનીઓ આમ ચપટી વગાડતા ઉકેલાઈ જશે, આમ મિનિટોમાં દૂર થઈ જશે. આ નાનું અમથું કાર્ય તમારી જન્મોજન્મની ગરીબી, તમારા પૂર્વજોના અધૂરા કર્મો અને તમારા જીવનમાં વારંવાર આવતા ધન સંકટને હંમેશા માટે સમાપ્ત કરી શકે છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું મકર સંક્રાંતિના પાવન દિવસે કૂતરાને ભોજન કરાવવાની. આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ કોઈ લોકકથા નથી, બલકે આપણા શાસ્ત્રો, પુરાણો અને કર્મ સિદ્ધાંતથી જોડાયેલો એક અત્યંત ગૂઢ અને શક્તિશાળી ઉપાય છે. કારણ કે મકર સંક્રાંતિનો જે દિવસ હોય છે તે આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ હોય છે. મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ દિવસે ભગવાન સૂર્યની કૃપાથી દરેક વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારના સંકટોથી, અનેક પ્રકારના કષ્ટોથી તેને છુટકારો મળી જાય છે. મકર સંક્રાંતિ માત્ર એક પર્વ નથી, આ ઉર્જા પરિવર્તનનો દિવસ છે. આ એ દિવસ છે જ્યારે સૂર્ય પોતાની દિશા બદલે છે, જ્યારે સૂર્ય દક્ષિણાયનથી ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે સૂર્ય ઉત્તરાયણ હોય છે ત્યારે દેવતાઓનો દિવસ આરંભ થાય છે. એ જ કારણ છે કે આ સમયે કરવામાં આવેલા દાન, સેવા અને પુણ્ય કર્મ અનેક ગણું ફળ આપવા લાગે છે. આ જ વજહ છે કે મકર સંક્રાંતિને દાનનો મહાપર્વ કહેવામાં આવ્યો છે. આ દિવસે કરવામાં આવેલું એક નાનું અમથું કાર્ય પણ અનેક જન્મોના પાપોને બાળી શકે છે. જો કોઈ દુશ્મન તમને બહુ હેરાન કરી રહ્યો હોય કે તંત્ર મંત્ર કરી રહ્યો હોય તો આ ઉપાયથી તમારા બધા દુશ્મન તમારા પગ ચાટવા લાગી જશે. મિત્રો, માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવાની સાથે સાથે દાન કરવાથી અને અમુક એવા અચૂક ઉપાય પણ બતાવવામાં આવ્યા છે જેને કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે અને સૂર્યદેવની કૃપાથી દરેક ક્ષેત્રમાં તેને સફળતા હાંસલ થાય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તો મકર સંક્રાંતિ આવે છે. મિત્રો, વર્ષમાં બાર વાર સૂર્ય પોતાની રાશિ પરિવર્તન કરે છે, એવામાં દરેક એક સંક્રાંતિનું પોતાનું અલગ અલગ મહત્વ હોય છે. મકર સંક્રાંતિની વાત કરીએ તો આજના દિવસે સવારે સ્નાન વગેરે કરવાની સાથે ચોખા, અડદની દાળ, ફળ, ફૂલ, તલના લાડુ, ગોળના લાડુ વગેરેનું દાન કરવું પણ બહુ શુભ માનવામાં આવે છે. બિલકુલ એ જ રીતે જેમ કે આપણે આજે મકર સંક્રાંતિના દિવસે ગાયને ઘાસચારો ખવડાવીએ છીએ. અમુક લોકો મિત્રો દાન પુણ્ય કરે છે, એવી જ રીતે કૂતરાને પણ તમારે એક નાની અમથી વસ્તુ ખવડાવવાની છે, જેનું મહત્વ ખૂબ જ મોટું હોય છે. મિત્રો, કૂતરો કોઈ સાધારણ પ્રાણી નથી, કૂતરો ધર્મરાજ યમથી જોડાયેલું પ્રાણી છે.
તમે યમરાજના દ્વારપાળોને જોયા હશે, બે કૂતરા જેનું વર્ણન આપણા ગરુડ પુરાણ અને મહાભારતમાં મળે છે. આ જ કારણ છે કે કૂતરો કર્મોનો સાક્ષી માનવામાં આવે છે. કૂતરો એ ઉર્જાને મહેસૂસ કરી લે છે જેને મનુષ્ય નથી સમજી શકતો. કૂતરો રાહુ અને કેતુની ઉર્જાથી પણ જોડાયેલો માનવામાં આવ્યો છે અને તમે જાણો છો, રાહુ કેતુ જ્યારે અશાંત હોય છે તો જીવનમાં ગરીબી, કર્જ, બીમારી અને માનસિક તણાવ આવવા લાગે છે. હવે ધ્યાનથી સમજજો મિત્રો, જ્યારે તમે મકર સંક્રાંતિ જેવા મહાપર્વ પર કૂતરાને એક નાની વસ્તુ ખવડાવો છો તો તમે માત્ર એક જીવને ખાવાનું નથી દઈ રહ્યા હોતા, બલકે તમે તમારા જીવનના નકારાત્મક કર્મોને શાંત કરી રહ્યા હોવ છો. તમે તમારા ભાગ્યના દ્વાર પર ઉભેલા એ ગ્રહોને શાંત કરી રહ્યા હોવ છો જે તમને આગળ વધવાથી રોકી રહ્યા હતા. એ જ કારણ છે કે કહેવાયું છે, મકર સંક્રાંતિ પર કૂતરાને એક ચમત્કારી વસ્તુ ખવડાવવાથી જન્મોની ગરીબી દૂર થઈ જાય છે. ગરીબી માત્ર પૈસાની કમી નથી હોતી મિત્રો, ગરીબી વિચારની હોય છે, ગરીબી અવસરોની હોય છે, ગરીબી આત્મવિશ્વાસની હોય છે. ઘણા લોકો દિવસ રાત મહેનત કરે છે છતાં પણ પૈસો ટકતો નથી, આવે છે અને ચાલ્યો જાય છે. કારણ એ છે કે તેમના જીવનમાં દાન અને સેવાનું પુણ્ય નથી જોડાઈ શકતું અને જ્યારે પુણ્ય નથી જોડાતું તો લક્ષ્મી સ્થિર નથી થતી. આજના દિવસે કોઈ મોટું ભારી કામ નથી કરવાનું તમારે તમારે માત્ર તમારા ઘરમાં પડેલી આ નાની અમથી ચમત્કારી વસ્તુ કૂતરાને ખવડાવવાની છે, જેનાથી તમારા જીવનમાં ચાલી રહેલી ધનની કમીની સાથે સાથે અનેક જન્મો જન્મની સમસ્યાઓ તુરંત દૂર થશે. તો આવો વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. આજનો વિડીયો આપ સૌના માટે બહુ ખાસ છે, બહુ જ જરૂરી જાણકારીઓ છે, એકદમ સચોટ જાણકારીઓ છે, બહુ બહુ મહત્વપૂર્ણ છે આજનો વિડીયો. જેને અંત સુધી જોઈ લીધો, યકીન માનજો થોડા દિવસોની અંદર જ એની જિંદગી પૂરી રીતે ખુશહાલ થઈ જશે. આપ સૌને નિવેદન છે કે મિત્રો, આ વિડીયોને લાઇક જરૂર કરી દેજો. બહુ મહેનત લાગે છે મિત્રો આ પ્રકારના વિડીયો તૈયાર કરવામાં, તો એક લાઇક તો બને છે અને નીચે કમેન્ટ બોક્સમાં જે પણ જય ભૈરવનાથ લખશે, બાબા ભૈરવનાથની કૃપા એના ઉપર બની રહેશે. તો બોલો જય ભૈરવનાથ. આવો આજના મુખ્ય વિડીયો તરફ પ્રસ્થાન કરીએ. મિત્રો, આપ સૌ એ તો જાણતા જ હશો કે જ્યોતિષ શાસ્ત્રો અનુસાર આજના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાની સાથે અમુક ઉપાય કરીને વ્યક્તિ પોતાનું ભાગ્ય ચમકાવી શકે છે. જાણો તલથી સંબંધિત કયો ઉપાય કરવાનો છે અને શું તમારે કૂતરાને ખવડાવવાનું છે. બિલકુલ ધ્યાનથી સાંભળજો મિત્રો, તમારે કૂતરાને કઈ રીતે શું ખવડાવવાનું છે. સૌથી પહેલા તમારે આજના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે એક મુઠ્ઠી કાળા તલ લેવાના છે. એક મુઠ્ઠી કાળા તલ લઈને પરિવારના જેટલા પણ સભ્યો છે એમના ઉપર સાત વાર ઓવારવા, ઉતારવા છે. જેમ ઘડિયાળના કાંટા ફરે છે એમ જ સાત વાર માથાથી પગના પંજા સુધી ઓવારવા છે. એના પછી આને ઘરની બહાર લઈ જઈને ઉત્તર દિશાની તરફ ફેંકી દેવા, ઉત્તર દિશાની તરફ જ ફેંકી દેવા. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે ધન અને ધાન્યની બઢતી થાય છે. તમે તમારા જીવનમાં ધનના પ્રવાહને આમંત્રિત કરી રહ્યા હોવ છો. આ કાર્ય સીધે સીધું તમારા પાછલા જન્મોના કર્મો સાથે જોડાય છે.
બસ આ જ પ્રકારે આપણે કૂતરાનો ઉપાય કરીશું. ધ્યાનથી સાંભળજો મિત્રો, ઇન્સાનના જીવનમાં બહુ દુઃખ હોય છે, બહુ સંકટ હોય છે અને આપણા ઉપર અનેક પ્રકારની દુષ્ટ શક્તિઓ પણ હોય છે. આપણી આસપાસનું જે આવરણ હોય છે એમાં અનેક પ્રકારની સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની શક્તિઓ હોય છે. એટલે આપણે શું કરવાનું છે? આપણે પચાસ ગ્રામ કે વીસ ગ્રામ થોડાક તલ લેવાના છે, વધારે તલ નથી લેવાના. પચાસ ગ્રામ કે વીસ ગ્રામ તલ લેવાના છે. તલ મિત્રો ભૂરાવાળા જ લેવા, કાળાવાળા નહીં લેવા. એ તલને લઈને બિલકુલ એ જ રીતે તમારા ઘરના બધા સભ્યોના ઉપરથી સાત વાર ઓવારવા છે અને ઓવાર્યા પછી એ તલને તમારા ઘરની જે રોટલી બનાવો છો એ લોટમાં ભેળવી દેવા છે અને એ લોટની કરીબ ચારથી પાંચ રોટલીઓ બનાવવાની છે. એ તલની રોટલીઓ તમે ઘરની બહાર જેટલા પણ કૂતરા છે એમને ખવડાવી દો, આસપાસના કૂતરાઓને ખવડાવી દો અને તમે ચાહો તો એ રોટલી ગાયને પણ ખવડાવી શકો છો, પરંતુ કૂતરાને ખવડાવવી બહુ જરૂરી છે. અને એક વાતનું ધ્યાન રાખવું, કાળા કૂતરાને તો ખવડાવવી જ ખવડાવવી છે. કાળા કૂતરાને આ તલવાળી રોટલી ખવડાવવાથી થાય છે શું કે આપણા જીવનમાં જે સંકટ આવી રહ્યા હોય છે, આપણા જીવનમાં જેટલી પણ પરેશાનીઓ ચાલી રહી હોય છે, તેનો જે ભાર છે, જે તલ આપણે આપણા ઉપર ઓવારીએ છીએ, તેની સાથે પેલા કૂતરાની જે તૃપ્તિ હોય છે તે આપણી પરેશાનીઓ હરી લે છે. તો આ ઉપાય બહુ જ કારગર ઉપાય છે, આ ઉપાયને જરૂર કરજો. મકર સંક્રાંતિના દિવસે આ કાર્ય એટલે વધારે શક્તિશાળી થઈ જાય છે, કારણ કે આ દિવસે સૂર્ય અને શનિનો વિશેષ પ્રભાવ હોય છે. શનિ કર્મોના દાતા છે, શનિ મોડું કરે છે પણ ન્યાય અવશ્ય કરે છે. જ્યારે તમે કૂતરાને ભોજન કરાવો છો તો આ કાર્ય શનિને અત્યંત પ્રિય હોય છે અને જ્યારે શનિ પ્રસન્ન થઈ જાય તો વ્યક્તિને તે ધન આપે છે જે ટકે છે, જે પેઢીઓ સુધી ચાલે છે. ઘણા લોકો પૂછે છે, શું સાચેમાં એક દિવસ કૂતરાને ખવડાવવાથી આટલું મોટું પરિણામ મળી શકે છે? મિત્રો, આ એક દિવસનું કાર્ય નથી, આ નિયત અને શ્રદ્ધાનું કાર્ય છે. મકર સંક્રાંતિ એ પ્રક્રિયાનું દ્વાર ખોલે છે. આ એક બીજ વાવવા જેવું છે. બીજ નાનું હોય છે પણ જ્યારે તે સાચા સમયે વાવવામાં આવે છે તો તે વિશાળ વૃક્ષ બને છે. હવે આગલા ઉપાય તરફ વધીએ. મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ ઉપાય બહુ જરૂરી છે. મકર સંક્રાંતિ જ એક એવો માત્ર દિવસ છે જે જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો અપાવવામાં મદદ કરે છે. તો અમે તમને એ જ નિવેદન કરીશું કે આજનો આ જે દિવસ છે, એટલે કે મકર સંક્રાંતિનો જે આ દિવસ છે, એને આમ જ આસાનીથી ન જવા દેતા. ધ્યાનથી સાંભળજો, જો તમારી મનોકામના પૂરી નથી થઈ રહી, જો તમે ઈચ્છો છો કે તમારી કોઈ મનોકામના છે તે જલ્દીમાં જલ્દી પૂરી થઈ જાય, તો મિત્રો આ ઉપાય તમે કરજો. મકર સંક્રાંતિના દિવસે શું કરવાનું છે? ભગવાન સૂર્યને તાંબાના લોટામાં જળ, થોડાક કાળા તલ, લાલ રંગનું ફૂલ, સિંદૂર અને અક્ષત ચોખા નાખીને એમાં થોડુંક ચોખ્ખું જળ નાખી લો અને ભગવાન સૂર્યને અર્પણ કરો. આ કામ તમારે ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ જ્યારે પણ છે એ દિવસે સવારે જલ્દી ઉઠીને કરવાનું છે.
ધ્યાનથી સાંભળજો, ફરી દોહરાવી દઈએ છીએ. જળ લેવાનું છે, થોડાક કાળા તલ અને લાલ રંગનું ફૂલ એમાં નાખી લો, પછી સિંદૂર લઈ લો, અક્ષત નાખી લો અને સૂર્ય દેવતાને અર્પણ કરી દો. હવે મિત્રો, જે મંત્ર છે તે બતાવીએ. સૂર્યાય નમઃને સાથે સાથે સૂર્ય દેવતાના તમે પર્યાયવાચી શબ્દોનો પણ અવશ્ય જાપ કરી શકો છો. આ રીતે તમે જાપ કરો, તમે જોશો કે તમારી જે મનોકામના છે તે બહુ જલ્દી પૂરી થાય છે. આજનો દિવસ બહુ જ ખાસ છે આપ સૌના માટે, આને આમ જ ન જવા દેતા. આગલો ઉપાય બહુ જ ખાસ છે. મિત્રો મિત્રો ધ્યાનથી સાંભળજો. તમારે ગોળ અને ચોખા, મિત્રો ધ્યાનથી સાંભળજો, ગોળ અને ચોખા, ગોળ અને ચોખાથી બનેલી ખીરનું તમારે દાન કરવાનું છે અને ભગવાન સૂર્યને સૌથી પહેલા ભોગ ધરાવવાનો છે. બાદમાં તેને પ્રસાદ સ્વરૂપ તમે પણ ગ્રહણ કરી લો અને દાન પણ અવશ્ય કરી લો. આ ઉપાય કરવાથી મિત્રો વ્યક્તિનું જે ભાગ્ય હોય છે તે બહુ જલ્દી ચમકે છે. આ દિવસે જો તમે મનમાં એ સંકલ્પ લો કે હે પ્રભુ, યદિ મેં યા મારા પૂર્વજોએ કોઈ જન્મમાં કોઈ ભૂખ્યાને દુઃખ આપ્યું હોય, કોઈ અન્નનું અપમાન કર્યું હોય, તો આજે હું આ જીવના માધ્યમથી ક્ષમા યાચના કરું છું, તો આ સંકલ્પ તમારા ભાગ્યની દિશા બદલી શકે છે. એ જ કારણ છે મિત્રો કે મકર સંક્રાંતિ પર કૂતરાને ખવડાવવું સિર્ફ દાન નથી, આ ભાગ્ય પરિવર્તનનો પ્રયોગ છે. આ એ દિવસ છે જ્યારે તમારી નાની અમથી કરુણા, તમારી નાની અમથી સેવા તમને આવનારા વર્ષોમાં અપાર ધન, સન્માન અને સ્થિરતા આપી શકે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, સાફ કપડાં પહેરો. સ્નાન પછી સૌથી પહેલા સૂર્યને અર્ઘ્ય આપો અને મનોમન આ સંકલ્પ લો, હે સૂર્યદેવ, હે શનિદેવ, યદિ મારા જીવનમાં ધન રોકાઈ ગયું છે, યદિ મારા કર્મોમાં કોઈ બાધા છે, તો આજે હું સેવાના માધ્યમથી તેને દૂર કરવા માંગુ છું. એના પછી તમારે કૂતરા માટે ભોજન તૈયાર કરવાનું છે. ભોજન બહુ સાધારણ હોવું જોઈએ, પણ એમાં શ્રદ્ધા હોવી જોઈએ. સૌથી ઉત્તમ માનવામાં આવ્યું છે બે કે ત્રણ રોટલી જેના પર થોડું સરસવનું તેલ કે ઘી લગાવેલું હોય. જો સંભવ હોય તો રોટલીમાં થોડો ગોળ કે તલ ભેળવી દેજો, કારણ કે તલ મકર સંક્રાંતિનું સૌથી પવિત્ર દ્રવ્ય માનવામાં આવે છે અને આ શનિને અત્યંત પ્રિય છે. યાદ રાખો મિત્રો, ભોજનની માત્રાથી વધુ મહત્વપૂર્ણ છે તમારો ભાવ. અહંકાર બિલકુલ નહીં હોવો જોઈએ. મનમાં એ ભાવ રાખો કે હું કોઈ મોટું દાન નથી કરી રહ્યો, હું માત્ર મારું કર્તવ્ય નિભાવી રહ્યો છું. હવે ભોજન લઈને કોઈ ભૂખ્યા રખડતા કૂતરાની પાસે જાઓ. એને ડરાવશો નહીં, એને બોલાવશો નહીં, બસ ધીરેથી એની સામે ભોજન મૂકી દો. એ સમયે એને ઘૂરવાનું નથી, એની તરફ ક્રોધ કે ઘૃણાથી નથી જોવાનું. એ ક્ષણે તમારે મનોમન આ વાક્ય બોલવાનું છે, હે પ્રભુ, આ જીવના માધ્યમથી હું મારા જીવનના ધનદોષ, દરિદ્રતા યોગ અને કર્મ બાધાને શાંત કરું છું. જેમ આ જીવ તૃપ્ત થાય એમ જ મારા જીવનમાં ધનની તૃપ્તિ આવે. મિત્રો, આજ એક ક્ષણ હોય છે જ્યારે તમારા જીવનમાં ધનનું ચક્ર ફરવાનું શરૂ કરે છે, કારણ કે કૂતરો એક ક્ષણે તમારા કર્મોનો સાક્ષી બને છે અને જ્યારે કર્મોનો સાક્ષી સંતુષ્ટ થાય છે તો કર્મોનું ફળ બદલવા લાગે છે. હવે એક અત્યંત ગૂઢ રહસ્ય હું તમને બતાવું છું. ઘણા લોકો અમીર બનવાના ઉપાય કરે છે, પણ એક વસ્તુ ભૂલી જાય છે, પૂર્વજોની આત્મા. મકર સંક્રાંતિ પર જ્યારે તમે કૂતરાને ભોજન કરાવો છો તો આ કાર્ય પિતૃદોષને પણ શાંત કરે છે.
જે ઘરોમાં પૈસો આવે છે પણ ટકતો નથી ત્યાં અક્ષર પિતૃદોષ હોય છે અને પિતૃદોષનો સૌથી સરળ અને પ્રભાવી ઉપાય આ જ છે, મકર સંક્રાંતિ પર કૂતરાને ભોજન કરાવવું. આનાથી પૂર્વજ પ્રસન્ન થાય છે અને એમના આશીર્વાદ સીધા ધનના રૂપમાં પ્રાપ્ત થાય છે. હવે ધ્યાનથી સમજો ધન મિત્રો, આ ઉપાય પછી તમને તુરંત લોટરી નથી લાગતી, પણ જે થાય છે તે સ્થાયી હોય છે. અચાનક નવા અવસર મળવા લાગે છે, રોકાયેલો પૈસો પાછો આવવા લાગે છે, નોકરીમાં તરક્કીના સંકેત મળવા લાગે છે, વ્યાપારમાં ગ્રાહક વધવા લાગે છે અને સૌથી મોટી વાત, ધન રોકાવા લાગે છે, ખર્ચ પોતાની મેળે નિયંત્રિત થવા લાગે છે. આ બધું એટલે થાય છે કારણ કે તમારા જીવનમાં પહેલી વાર લક્ષ્મીનું સ્થાયિત્વ આવે છે. આ ઉપાયને કરતી વખતે એક વાતનું વિશેષ ધ્યાન રાખો, એ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો, કોઈને અપશબ્દ ન બોલવા અને વિશેષ કરીને કોઈ ભૂખ્યા વ્યક્તિ કે જાનવરને અપમાનિત ન કરવા, કારણ કે જે દિવસે તમે દયા બતાવો છો એ દિવસે કરવામાં આવેલો ક્રોધ પૂરા પુણ્યને નષ્ટ કરી શકે છે. હવે જે બતાવી રહ્યો છું તેને ધ્યાનથી સાંભળો અને થઈ જાઓ સાવધાન. ભલે મરી જાઓ પણ મકર સંક્રાંતિના દિવસે આ કામ ભૂલથી પણ મત કરતા, કારણ કે આ દિવસ ભગવાન સૂર્યની પૂજા માટે સમર્પિત છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય અને શનિની કૃપા પ્રાપ્ત કરવા માટે ગોળ, તલ અને ગરમ કપડાનું દાન કરવામાં આવે છે. મિત્રો, હવે હું તમને સંપૂર્ણ મનોકામના પૂર્તિનો ઉપાય બતાવી રહ્યો છું, જેમાં તમારી કોઈ પણ ઈચ્છા હોય તે પૂરી થઈ શકે છે. બસ તમારે મકર સંક્રાંતિ પર કૂતરાને આ વિશેષ વસ્તુ ખવડાવવી પડશે. મકર સંક્રાંતિના દિવસે સવારે જલ્દી ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને થોડી ક્ષણ શાંત થઈને બેસી જાઓ. એ સમયે કોઈ મંત્ર બોલવો આવશ્યક નથી, કેવળ મનને શાંત કરવું આવશ્યક છે. એના પછી તમારા હૃદયમાં છુપાયેલી માત્ર એક પ્રમુખ મનોકામનાને સ્પષ્ટ રૂપથી વિચારો, ભલે તે વિવાહથી જોડાયેલી હોય, સંતાનથી જોડાયેલી હોય, નોકરી કે વ્યાપારથી જોડાયેલી હોય, ઘર, સન્માન, મુકદમાથી મુક્તિ કે જીવનની સ્થિરતાથી જોડાયેલી હોય. અને એ ઈચ્છાને મનમાં રાખતા આ નિશ્ચય કરો કે તમે આને સ્વાર્થથી નહીં પણ કૃતજ્ઞતાના ભાવથી માંગી રહ્યા છો. એના પછી કૂતરા માટે ભોજન તૈયાર કરો. આ ઉપાયમાં ભોજન અત્યંત સરળ હોવું જોઈએ, પણ શુદ્ધ અને પ્રેમથી બનેલું હોવું જોઈએ. સૌથી ઉત્તમ માનવામાં આવેલી ત્રણ રોટલીઓ જેના પર થોડુંક ઘી કે સરસવનું તેલ લગાવવામાં આવ્યું હોય. આ રોટલીઓની સાથે થોડોક ગોળ અવશ્ય રાખો, કારણ કે ગોળ જીવનની મીઠાશનું પ્રતીક છે અને આ સંક્રાંતિનું વિશેષ દ્રવ્ય છે. યદિ સંભવ હોય તો રોટલીઓ પર એક ચપટી તલ પણ છાંટી દેજો, કારણ કે તલ કર્મોને કાપવા અને ઈચ્છાઓને પૂર્ણ કરવાનું પ્રતીક માનવામાં આવ્યું છે. હવે આ રોટલીઓને કોઈ સાફ કપડાં કે પાંદડામાં રાખો અને મનોમન પોતાની ઈચ્છા દોહરાવતા બહાર જાઓ. જ્યારે તમને કોઈ ભૂખ્યો કૂતરો દેખાઈ દે તો એને બોલાવશો નહીં, ડરાવશો નહીં, બસ શાંતિથી એની સામે ભોજન મૂકી દો. એ સમય ન કોઈ ફોટો પાડવાનો છે, ન કોઈને દેખાડવાનું છે, કારણ કે ઉપાય દેખાડાથી નહીં પણ એકાંત ભાવથી ફળ આપે છે.
જેવો કૂતરો ભોજન ખાવાનું શરૂ કરે એ જ ક્ષણે તમારે મનોમન આ વાક્ય બોલવાનું છે, હે ઈશ્વર, આ મૂંગા જીવના માધ્યમથી હું મારી ઈચ્છા તમને સોંપું છું. જેમ જીવ તૃપ્ત થઈ રહ્યો છે એમ જ મારી મનોકામના પણ પૂર્ણ થાય. યદિ મારા કર્મોમાં કોઈ બાધા આવે તો તે આજે આ સેવાના માધ્યમથી શાંત થઈ જાય. મિત્રો, આજ એક ક્ષણ હોય છે જ્યારે તમારી ઈચ્છા માત્ર એક વિચાર નથી રહેતી, પણ તે ઉર્જા બનીને બ્રહ્માંડમાં પ્રવાહિત થઈ જાય છે. કૂતરો એ સમયે તમારા કર્મોનો સાક્ષી બને છે અને કર્મોનો સાક્ષી જ્યારે સંતુષ્ટ થાય છે તો ઈચ્છાઓનો માર્ગ ખુલી જાય છે. આ ઉપાય એટલે પણ અત્યંત શક્તિશાળી છે કારણ કે આ પિતૃદોષ, ગ્રહ બાધા અને પૂર્વ જન્મના અધૂરા કર્મોને પણ શાંત કરે છે, જે અક્ષર મનોકામનાઓના પૂર્ણ થવામાં સૌથી મોટી રૂકાવટ બને છે. મકર સંક્રાંતિના દિવસે અમુક કાર્યો કરવાની સખ્ત મનાઈ છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ડુંગળી લસણનું સેવન ભૂલથી પણ નહીં કરવું જોઈએ, કારણ કે આ તમામ તામસિક પદાર્થ હોય છે અને આજનો દિવસ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આ પવિત્ર દિવસે આ બધું ખાવાથી તમારા ઉપર સૂર્યદેવનો ક્રોધ પડી શકે છે. એટલે તમને હાથ જોડીને નિવેદન છે કે આજના દિવસે ભૂલથી પણ લસણ ડુંગળીનું સેવન ન કરો. મિત્રો, માંસનું સેવન નહીં કરવું જોઈએ, કારણ કે હિન્દુ ધર્મમાં માંસાહાર ભોજન કરવું બહુ મોટું પાપ માનવામાં આવે છે અને આજનો દિવસ તો બહુ મોટો ધાર્મિક દિવસ હોય છે. જો આજના દિવસે તમે માંસાહારી ભોજન કરો છો તો આનાથી તમારી સાત પેઢીઓ સુધી પાપ લાગે છે અને આ પાપને તમારે પૂરી સાત પેઢીઓ સુધી ભોગવવું પડે છે. એટલે ધ્યાન રાખજો કે આજના દિવસે તો ભૂલથી પણ ઈંડા, માછલી, માંસ કશું પણ ન ખાઓ. આમ તો માંસાહાર ભોજન કરવું જ ન જોઈએ, પણ ખાસ કરીને આજનો જે દિવસ છે તે બહુ પવિત્ર દિવસ છે, એટલે આજના દિવસે તો આ ચીજોથી બિલકુલ દૂર રહેવું જોઈએ અને આપ લોકોને પોતાના ઘરમાં પણ આ ચીજોને નહીં રાખવી જોઈએ. જે લોકોના ઘરમાં ઈંડા, માંસ, માછલી પડી હોય છે તેઓ આજના દિવસે આ ચીજોને પોતાના ઘરથી બહાર કરી દે અને પોતાના ઘરને સ્વચ્છ બનાવી લે, નહીંતર તમારા ઘરમાં માતા લક્ષ્મી ક્યારે પણ વાસ નહીં કરે, ન તો કોઈ દેવી દેવતાની કૃપા તમારા ઉપર પડશે. મારા પ્યારા મિત્રો, આજના દિવસે અભદ્ર ભાષાનો પ્રયોગ નહીં કરવો જોઈએ, કારણ કે આજનો દિવસ બહુ જ પવિત્ર હોય છે અને આજના દિવસે એવી માન્યતા છે કે જીભ પર માતા સરસ્વતી બિરાજમાન હોય છે. એટલે કોશિશ કરો કે આજના દિવસે કેવળ અને કેવળ આપ લોકો સારા વચન બોલો, ભગવાનનું નામ લો, જેટલું થઈ શકે પોઝિટિવ રહો, કારણ કે જો આજે તમારા મોઢામાંથી સારી વાતો નીકળશે તો એ બધું જ તમારા જીવનમાં થશે અને જો તમે ખોટી ભાષાનો પ્રયોગ કર્યો તો તમારે આ પાપોને ભોગવવા પડશે. એટલે કોશિશ કરો કે આજના દિવસે ભૂલથી પણ તમારા ઘરમાં અભદ્ર ભાષાનો પ્રયોગ ન કરો. સાથે જ મિત્રો, આજનો દિવસ બહુ જ પવિત્ર દિવસ છે. આ કોઈ સામાન્ય દિવસ નથી. મકર સંક્રાંતિનો દિવસ બહુ જ ખાસ હોય છે આપણા હિન્દુ ધર્મમાં. એટલે આજે કોશિશ કરો કે ઘરમાં, પરિવારમાં હસી અને ખુશીનો માહોલ બન્યો રહે. જો આજે તમારા ઘરમાં લડાઈ થાય છે, ઝઘડો થાય છે કે ફિજુલમાં બૂમાબૂમ થાય છે તો આપ લોકોના ઉપર મુસીબતનો પહાડ તૂટી પડશે, કારણ કે મારા પ્યારા મિત્રો, આજનો દિવસ ભગવાનને સમર્પિત કરવામાં આવે છે. આજના દિવસે દેવતા તમારા ઘરમાં આગમન કરે છે અને તમે આજના જ દિવસે જો તમારા ઘરમાં લડાઈ ઝઘડો કરશો તો આનાથી ભગવાન તમારાથી બહુ વધારે નારાજ થઈ શકે છે.
એટલે કોશિશ કરો કે આજના દિવસે તમારા ઘરમાં હસી ખુશીનો માહોલ રહે, કારણ કે આજના દિવસે જો તમારા ઘરમાં હસી ખુશીનો માહોલ રહ્યો તો ભગવાન પણ આ જોઈને બહુ ખુશ થશે અને તમારા ઘરને ખુશીઓથી ભરીને જશે. તો આશા છે તમને મારી વાત સમજ આવી ગઈ હશે. સાથે જ મિત્રો, આગલી ચીજ છે કે મકર સંક્રાંતિના દિવસે નાહ્યા વગર તમારા દિવસની શરૂઆત નહીં કરવી જોઈએ. એક નિયમ આજના દિવસે અપનાવી લેજો, કારણ કે ઠંડનો મોસમ ચાલી રહ્યો છે. ઘણા લોકો મોડે સુધી સૂવે છે અને અમુક લોકો નાહે પણ મોડા છે, પણ આજે આ બધું તમારે નથી કરવાનું. આજના દિવસે સવારે જલ્દી ઉઠી જવાનું છે. જલ્દી ઉઠીને સૌથી પહેલા સ્નાન કરો અને એના પછી તમારા ઘરને સારી રીતે સ્વચ્છ કરો અને તમારા દિવસની શરૂઆત કરો, કારણ કે આજે ભગવાનનું આવાગમન તમારા ઘરમાં થાય છે અને ભગવાન જ્યારે તમારા ઘરમાં આવશે અને જોશે કે તમે મોડે સુધી સૂઈ રહ્યા છો અને નાહ્યા સુધી નથી તો એ નારાજ થઈ શકે છે. મારા પ્યારા મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમારે ભૂલથી પણ તમારા માતા પિતા કે પછી તમારી પત્નીને કોઈ પણ ખોટો શબ્દ નથી બોલવાનો અને ન તો એમનું અપમાન કરવાનું છે. જો આજના દિવસે તમારા દ્વારા તમારા ઘરના મોટા સભ્યોનું એટલે કે તમારા માતા પિતાનું કે પછી લક્ષ્મીનું રૂપ તમારી પત્નીનું અપમાન કરો છો, તો આનાથી માતા લક્ષ્મી અને મા અન્નપૂર્ણા દેવી બહુ વધારે નારાજ થઈ જાય છે અને તમારા ઉપર માતા લક્ષ્મી કૃપા નથી વરસાવતી. એટલે આજના દિવસે કોશિશ કરો કે તમે કોઈનું પણ અપમાન ન કરો, કારણ કે અક્સર ઘર પરિવારમાં કોઈ વાતને લઈને લડાઈ ઝઘડો થઈ જાય છે અને આપણે આપણા મોઢેથી કંઈક ખોટા શબ્દો પણ બોલી દઈએ છીએ. પણ આજે તમારે આ ચીજનું સૌથી વધારે ધ્યાન રાખવાનું છે, નહીંતર એનું પરિણામ તમારે ઘણા સમય સુધી ભોગવવું પડી શકે છે. મિત્રો, આજનો દિવસ બહુ જ પવિત્ર છે. આજે જો તમે કંઈક સારું કરશો તો એનું એક નહીં, બે નહીં, દસ નહીં પણ અનેક ગણું પરિણામ તમને મળશે. જો આજે તમે એક રૂપિયાનું પણ દાન કરો છો તો એનું પણ તમને અનેક ગણું રિટર્ન મળશે. તમે ભલે ગરીબ હો, તમારી શ્રદ્ધા નથી, છતાં પણ તમે માત્ર એક રૂપિયાનું પણ દાન જરૂર કરો. જો તમારી હેસિયત વધારે છે તો તમે વધારે દાન કરો, જો તમારી હેસિયત ઓછી છે તો તમે ઓછાનું દાન કરો, પણ એક રૂપિયાનું પણ દાન જરૂરથી જરૂર કરો. કારણ કે એવી માન્યતા છે કે જો આજના દિવસે કોઈ એક રૂપિયો પણ દાન કરી દે છે તો એને માતા લક્ષ્મી આગળ જઈને એક રૂપિયાના અનેક ગણા પાછા આપે છે. આજના દિવસે દીકરીઓનું બહુ વધારે ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમે તમારી બહેનને, તમારી દીકરીને કંઈને કંઈ દાન સ્વરૂપ અવશ્ય આપજો. પૈસા નથી દઈ શકતા કોઈ જરૂરી નથી, તમે તમારા ઘરે ખાવા પર ભોજન માટે એમને અવશ્ય બોલાવો, અવશ્ય આમંત્રિત કરો. કારણ કે આજના દિવસે જો તમારા ઘરે કોઈ બહેન કે કોઈ દીકરી આવીને તમારા ઘરનું ભોજન કરી લે છે તો એમ સમજો તમારા સાત જન્મોના પાપ ધોવાઈ જાય છે અને તમને બહુ પુણ્ય લાગે છે. આજનો દિવસ બહુ જ વધારે ગુણકારી છે અને ધાર્મિક પ્રવૃત્તિથી બહુ જ વધારે પવિત્ર દિવસ છે.
આજના દિવસે તમે નાની નાની કન્યાઓને કે તમે તમારી બહેનને, તમારી ફોઈને તમારા ઘરે બોલાવો અને એમને ભોજન અવશ્ય કરાવો અને સાથે જ એમને ભેટમાં તમે તલ પાપડી પણ અવશ્ય તોહફામાં આપો. આજના દિવસે તલનું દાન, ઘીનું દાન તમે કરો છો તો એનું પણ બહુ વધારે પુણ્ય મળે છે. મેં આસાન શબ્દોમાં તમને બધું સમજાવી દીધું છે. અમુક લોકો હોય છે જે આજના દિવસને એટલી માન્યતા નથી દેતા, પણ આજનો દિવસ આપણા પુરાણોમાં, આપણા શાસ્ત્રોમાં અને આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ વિશેષ રૂપથી વર્ણિત કરવામાં આવ્યો છે. જે પ્રકારે મિત્રો અમુક લોકો જુગાર રમે છે અને જુગાર એટલે રમે છે કે તે કંઈક રૂપિયા લગાવશે અને ત્યાંથી એમને ઘણા બધા પૈસા મળી જશે, અને ઘણા લોકો હોય છે જે જમીન ખરીદે છે અને પછી એને વેચે છે જ્યારે એનો સારો ભાવ આવે છે. કેમ કરે છે? કારણ કે એમને ફાયદો થાય છે. તો આજનો દિવસ પણ ફાયદા માટે છે મિત્રો. આજના દિવસે જો તમે કોઈ પણ બહેન દીકરીને દસ રૂપિયા પણ આપશો તો તે એક લાખ રૂપિયા બનીને તમને મળશે. એટલે આજનો દિવસ દાન માટે બહુ શુભ છે. આજના દિવસે તમે ઘીનું પણ દાન કરી શકો છો. જી મિત્રો, જે ઘી હોય છે જો તમે એનું આજે દાન કરો છો તો આનાથી પણ તમને બહુ લાભ મળશે. ઠંડનો મોસમ ચાલી રહ્યો છે, તમે ચાહો તો ઘીનું દાન કરો, તમે ચાહો તો બદામનું કે કાજુનું દાન કરો અને જો તમે ચાહો તો કોઈ ગરીબને કપડાં દઈ દો. કોઈ રાહમાં રોકાયેલા મજૂરને કે ગરીબને જેનું ઘર નથી, જે ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યો છે એને કપડાં દાનમાં દઈ દો. તમારી વજહથી એની ઠંડી રોકાઈ જાય છે, એને ઠંડી નથી લાગતી. તો મિત્રો, એ જે દુઆ તમને આજે એટલે કે મકર સંક્રાંતિના દિવસે આપશે એનાથી તમને બહુ પુણ્ય મળશે. જો આજના દિવસે તમે કોઈની દુઆ લઈ લીધી તો એમ સમજી લો તમને સાત જન્મો સુધી એનું ફળ મળશે. તમારા ચાહે કેટલા પણ ખરાબ પાપ હોય બધા પાપ તમારા ધોવાઈ જશે. એટલે કોશિશ કરો કે આજે કોઈને કોઈ એવા પાસેથી દુઆઓ જરૂર લઈ લો. જરૂરી નથી ઇન્સાનની દુઆ જ, કોઈ જીવજંતુની પણ દુઆ બહુ કામ આવશે. જો તમારો કોઈ કૂતરો ભૂખ્યો છે અને તમે એને કંઈક ખવડાવી દીધું તો એ પણ તમને દુઆ આપશે. કોઈ જાનવર જો કોઈ બીમારીથી તડપી રહ્યું છે અને એનું તમે ક્યાંક મેડિકલથી કે એનું ઈલાજ કરાવીને એની એ પીડા કે પરેશાની દૂર કરી દીધી તો તમને બહુ દુઆ આપશે. જાનવરોની દુઆઓ, જીવોની દુઆઓ પણ બહુ લાગે છે. એમની દુઆથી તમારો શનિ બહુ વધારે મજબૂત થઈ જશે. પછી તમે જે કરશો એ ચીજમાં તમને સફળતા મળશે. હવે મિત્રો, જતા જતા એક એવો ઉપાય બતાવીને જઈ રહ્યો છું જેનાથી તમને દરેક પ્રકારના દુશ્મનથી છુટકારો મળી જશે. આ સંક્રાંતિએ આ ઉપાય કરી લેજો. આ ઉપાયથી જો કોઈ દુશ્મન તમારા ઉપર તંત્ર મંત્ર કરાવે છે કે કાળો જાદુટોણા ટોટકા કરાવે છે તો એની અસર તમને નહીં થાય, બલકે ઉલટાનું એ જ વ્યક્તિના ઉપર થશે. તો આખરે શું છે ઉપાય? ધ્યાનથી સાંભળો મિત્રો. તમારે કાળા તલ લેવાના છે. કાળા તલના એકાવન દાણા ગણીને એમને એક લાલ કપડામાં બાંધી લો અને હનુમાનજીને એ પોટલી અર્પિત કરો. થોડા સમય સુધી એ તલની પોટલી હનુમાનજીના ચરણોમાં પડેલી રહેવા દો, પછી એને ઉઠાવી લો અને તમારા ઘરના દ્વાર પર એને બાંધી દો. આ ઉપાયને જેવો જ તમે કરશો તમારો દરેક એક દુશ્મન તમારા પગ ચાટવા લાગશે. તો આ ઉપાય જરૂર કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. કમેન્ટમાં રાધે રાધે જરૂર લખજો.